દાહોદ સંજેલી તાલુકામાં આવેલ સંજેલી તાલુકા નિવૃત્ત કર્મચારી મંડળ સંજેલી દ્વારા આયોજિત વિના મૂલ્યે બહેરાશ નિવારણ કેમ્પ યોજાયો. પ્રાપ્ત માહિતી અનુસાર સંજેલી તાલુકા નિવૃત્ત કર્મચારી મંડળ સંજેલી દ્વારા આયોજિત વિનામૂલ્યે બહેરાશ નિવારણ કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં સરકારી કર્મચારી તથા પેન્શનર્સને પોતે તેમજ તેમના આશ્રિતોને અને ફેમિલી પેન્શનરને જો કાનમાં સાંભળવાની તકલીફ હોય તો તેમને કાનના મશીન માટેની સહાય રૂપિયા પચાસ શૂન્ય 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 પચાસ હજાર મળવા પાત્ર છે. અગાઉ ખરીદેલ મશીનને અપડેટ અને રિપેર પણ કરી આપવામાં આવ્યા હતા. કાનના મશીન સલાહકાર નિખિલ પટેલ ડોક્ટર દ્વારા કાર્યવાહી તપાસ અને કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. નિવૃત્ત કર્મચારી સેવા મંડળના હોદ્દેદારો લાલાભાઈ મકવાણા પ્રમુખ, મોહમ્મદભાઈ આર ભઠિયારા ઉપપ્રમુખ, રમેશભાઈ કે તડવી મંત્રી, ચતુરભાઈ રાઠોડ ખજાનચીએ આયોજન કરવા બદલ આયોજકોના આભાર વ્યક્ત કર્યો હતો. આમ સંજેલી તાલુકામાંથી બહેરાશ દર્દીઓએ, પેન્શનરો તેમજ આશ્રિતો તેમજ ફેમિલી પેન્શનરોએ મોટી સંખ્યામાં લાભાર્થીઓએ લાભ લીધો હતો. આમ આજરોજ તારીખ સત્તર નવેમ્બર બે હજાર ચોવીસના રોજ શ્રદ્ધા સ્કૂલ, ઠાકોર ફળિયા, સંજેલી ખાતે બહેરાશ નિવારણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. દાહોદ જિલ્લા ચીફ બ્યુરો અંબારામ કે ખાંટ સાથે કેમેરામેન કપિલ બારિયા, સંજેલી.